શું નામ છે તમારું? તમારું નામ શું છે?
લીલા લીલા.
લીલાબેન છે.
હા,
આણંદના ચિખોદરા બ્રિજ પાસે આ માજી આપણાને મળ્યા છે. ઘણા ટાઈમથી બહાર રહે છે, એમના પરિવાર નથી, પરિવાર એમનું છે, પણ આજે એમના સંતાનો જે હોય, એમના હસબન્ડ જે હોય, હસબન્ડ થઈ ગયા છે. આપણા ભાઈએ આપણાને કોન્ટેક્ટ કર્યો છે. કેવી રીતના ઓળખો તમે એમને?
અહીંયા મેં અમને પૂછ્યું, અહીંયા આવીને પૂછ્યું કેટલા દિવસ તક બે મહિના થયા રહું છું. કોઈ છે નહીં, ઘરના હસબન્ડ મરી ગયા, છોકરો ઓફ થઈ ગયો, અમને દેરાણી કંઈક જતા રહ્યા છે.
બરોબર.
મને તમે કોઈ તમારે બીજે બધે તમારું નામ મળ્યું, ફોન કર્યો.
અચ્છા, કઈ વાંધો નહીં, અમે એમને અમારા આશ્રમમાં લઈ જઈશું, બરોબર છે? અમારા જે થશે એટલે અમે એમને સેવા કરીશું. આપણે આવવાનું છે, અમારા ત્યાં રહેવાનું, તમારે રોડ ઉપર રહેવાનું નહીં. ત્યાં મારાથી રહેવા બેવાની બધી વ્યવસ્થા છે. લોકો મને સપોર્ટ કરે છે અને આપણે એની અંદર કરવાનું છે, બરોબર છે? ચલો, મારી જોડે આપણે બે જાઓ રિક્ષામાં, ચલો.
સારું. પેલી મમ્મીને કહી દેજે
તો રોડ ઉપર રહેતા માજી હવે રોડ ઉપર રહેવાનો વારો નહીં આવે એમને, અને આપણા આશ્રમમાં રહેશે. ઠીક છે.
આ પેલું લઈ લેવાનું હોય પાનું.
રિક્ષાની અંદર બેસી ગયા છે. આપણી પાસે તો એમ્બ્યુલન્સ છે નહીં, તો અમે તો રિક્ષાની અંદર લઈ જઈએ છીએ, બરોબર છે? તો એમ્બ્યુલન્સની વ્યવસ્થા આપણી પાસે છે નહીં. રિક્ષાની અંદર માજીને બેહાડી દીધા છે, બસ અમારા આશ્રમમાં રહેશે.
ના, હવે ના આવે, એ કઈ લેવાના.
માજી રોડ ઉપરથી આપણા ત્યાં આશ્રમમાં આવી ગયા છે. માજી, કેવું લાગે તમને?
હે?
ખાધું કે નહીં?
હા, ખાઈ લીધું.
ખાધું? અહીં મજા પડી ગઈ છે ને? સારું લાગે છે રોડ ઉપર કરતા અહીંયા આગળ?
એ સારું, રોડ પર છે.
એટલે રોડ કરતાં સારું નહીં અહીંયા આગળ?
હા
રોડ ઉપર આપણે હતા એના કરતાં સારું ના થઈ ગયું?
હા, આ સારો લાગે.
કેવી રહેવાની વ્યવસ્થા કેવી, સારું લાગે છે ને? હવે રહેશો ને મારા જોડે?
હમ રેશું, મરી જશું તારે પછી જજો.
ક્યાં લગીને રહેશો? મરી જશો ત્યાં લગીને રહેશો?
મરી જશું તો તમે લઈ જજો.
હા, તો હું લઈ જઈશ, વાંધો નહીં, બરાબર છે?
બરાબર તારે.
કંઈ વાંધો નહીં, મારે જો રાખીશ એમને, હું જીવીશ ત્યાં સુધી રાખીશ, હું જીવીશ ત્યાં સુધી રાખીશ હો.
હા, બસ. હા, તમે જીવો તા તો રાખજો.
હા, બરોબર, મારી ઈચ્છા છે.
બા જો બધા રાદડપુરામાં મરી ગયા, પણ અમે તા હાચા દિલનો છે ને તા જી રહ્યો.
કઈ આગળ? હા, રાદોલમાં.
લ્યો, કેટલા મરી ગયો.
અચ્છા, કેટલા મરી ગયા? તમે સાચા દિલના છો એટલે જીવો છો, એવું છે?
હા હા,
બરોબર છે. તમે શું જોયું જીવનમાં? બધું બહુ જોયું છે.
અમારે જો અમારે તો કે માતાજીનો, બસ માતાજીને સમારવાનો.
હા,
એ માતાજી હારું કરજો તમે, અમને ખવડાવો પીવડાવો તમે.
બરોબર. હમ
અમે કોઈને ખોટું ખાવું નહીં, કોઈને ખોટું ઘરે જવાનું નહીં, કોઈને પુરુષ જોડે બોલવાનું નહીં.
બરોબર
આજે દારૂ દારૂડિયાને મારે ઝઘડો થઈ ગયેલો.
બરોબર.
હા,
તો હવે સારું ને? હવે દારૂ કોઈ મળશે ને તમારા રસ્તામાં?
અહીં અહીં સારું,
હવે કોઈ તમારા દારૂ રોડ ઉપર કોઈ હેરાન નહીં કરે ને? કઈ તમે કઈ હુઈ રહેતા હતા પહેલાં?
કોઈ નહીં, કોઈ નહીં કરે.
કઈ હુઈ રહેતા હતા?
હું તો એ ત્રણ બાકડા નહીં તમે બેઠા તો એ એ બાકડા પર હું હું રહેતી હતી.
હા, બાકડા પર હુઈ રહેતા હતા. હવે બાકડા પર હુવાની જરૂર નહીં પડે ને?
આવ આ બાકડા પર આવશું, ખાટલો મળે.
બાકડા પરથી ખાટલા પર આવી ગયા ને?
હા.
ઓકે, ચલો.